દરવાજા પર લટકતા લીંબુ કે પછી કોઈ સારા કામે જતા પહેલા દહીં ખાંડ ખાવું, શું આ બધું ખાલી વહેમ છે કે પછી આપણી વર્ષો જૂની પરંપરાઓ પાછળ કોઈક લોજિક, કોઈક વિજ્ઞાન છુપાયેલું છે? ચાલો ને, આજે આ જ માન્યતાઓની પાછળની સાચી હકીકતને શોધીએ.
તો સવાલ એ જ છે, શું આ બધી વાતો માત્ર વડીલોની કહેલી વાર્તાઓ છે કે પછી સમય જતાં આપણે એની પાછળનો સાચો અર્થ જ ભૂલી ગયા છે? આ પ્રશ્ન ખરેખર ઊંડાણપૂર્વક વિચારવા જેવો છે, ખરું ને?
તો આજે આપણે આ આખી વાતને પાંચ ભાગમાં સમજીશું. સૌથી પહેલાં આપણે એવી માન્યતાઓ જોઈશું જેની પાછળ વિજ્ઞાન છે. પછી આપણે વૈજ્ઞાનિક અભિગમ એટલે કે સાયન્ટિફિક ટેમ્પર શું છે એ જાણીશું. ત્યારબાદ આપણે એ પણ જોઈશું કે ક્યારેક આ અંધશ્રદ્ધા કેટલી ખતરનાક બની જાય છે અને એના લીધે કેવો સંઘર્ષ ઊભો થાય છે એ પણ સમજીશું. અને છેલ્લે પરંપરા અને પ્રગતિ વચ્ચે બેલેન્સ કેવી રીતે રાખવું એના પર વાત કરીશું.
ચાલો તો શરૂઆત કરીએ આપણી રોજબરોજની જિંદગીમાં જોવા મળતી કેટલીક એવી માન્યતાઓથી જે કદાચ વિચિત્ર લાગે, પણ એની પાછળના કારણો જાણીને તમે ચોક્કસ આશ્ચર્ય પામી જશો. અરે, આપણે બધાએ જોયું જ હશે, દુકાનો પર, ઘરો પર લટકતા લીંબુ મરચાં. આપણે માનીએ છીએ કે એ બુરી નજરથી બચાવે છે, પણ ખબર છે એની પાછળનું સાચું કારણ શું છે? લીંબુ અને મરચાંમાંથી જે તીવ્ર ગંધ આવે છે એ એક નેચરલ પેસ્ટિસાઇડ એટલે કે જંતુનાશકનું કામ કરે છે. એ માખી, મચ્છર જેવા જીવજંતુઓને દૂર રાખે છે. તો પહેલાંના જમાનામાં ઘરને સ્વચ્છ રાખવાનો આ એકદમ સિમ્પલ અને અસરકારક ઉપાય હતો, જે ધીમે ધીમે નજર સાથે જોડાઈ ગયો. હવે આ તો બધા જ સાથે થયું જ હશે. પરીક્ષા આપવા જાઓ કે કોઈ સારા કામે, મમ્મી પાછળથી બૂમ પાડે, દહીં ખાંડ ખાઈને જા. પણ આ માત્ર શુભ શુકન નથી. આની પાછળ પણ એકદમ સિમ્પલ સાયન્સ છે. ભારત જેવો ગરમ દેશ, એમાં દહીં શરીરને ઠંડક આપે છે અને ખાંડ તરત જ એનર્જી આપે છે. એટલે મુસાફરી કે ટેન્શનવાળા કામમાં બોડી ફ્રેશ રહે. તો એક હેલ્ધી આદત ગુડલક સાથે જોડાઈ ગઈ.
સાંજે કચરો ન વાળવો કે નખ ન કાપવા, આ નિયમ પાછળ પણ એક પ્રેક્ટિકલ કારણ છે. ચલો થોડું ભૂતકાળમાં જઈએ. વિચારો એ સમયે જ્યારે લાઇટ નહોતી. દીવાના ઓછા અજવાળામાં કચરો વાળતી વખતે કોઈ કિંમતી વસ્તુ, જેમ કે સોનાની વાળી કે નથણી, ખોવાઈ જાય તો? એ જ રીતે અંધારામાં નખ કાપતા આંગળી કપાઈ જવાનો પણ ડર રહેતો. તો બસ આ નાના નાના નુકસાનથી બચવા માટેની સાવધાનીને સમય જતાં દુર્ભાગ્ય માની લેવા.
તો જોયું ને, આ બધા ઉદાહરણો પરથી એ સ્પષ્ટ થાય છે કે જેને આપણે આજે કદાચ અંધશ્રદ્ધા કહીને હસી કાઢીએ છીએ, એમાંથી ઘણી બધી પ્રથાઓ તો ખરેખર એ જમાનાનું સાયન્સ હતું. સ્વચ્છતા, સલામતી અને સ્વાસ્થ્ય માટેના પ્રેક્ટિકલ સોલ્યુશન્સ હતા, જે અનુભવ પર આધારિત હતા.
પણ વાત ખાલી જૂની પરંપરાઓની નથી. આ જે તર્ક અને સવાલ પૂછવાની ભાવના છે ને, એને તો આપણા દેશે એક રાષ્ટ્રીય આદર્શ તરીકે અપનાવી છે. ચાલો જોઈએ કેવી રીતે.
તો આ વૈજ્ઞાનિક અભિગમ છે શું?
જુઓ, આ ખાલી સાયન્સ લેબમાં થતા પ્રયોગોની વાત નથી, આ તો જીવન જીવવાની એક રીત છે. કોઈએ કહ્યું એટલે માની લેવાનું નહીં, પણ સવાલ પૂછવાનો, કેમ, પુરાવા અને તર્કના આધારે નિર્ણય લેવાનો. બસ, આ જ છે વૈજ્ઞાનિક અભિગમ.
અને આ વિચારને સૌથી વધુ મહત્વ આપ્યું આપણા પહેલા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ. એમનું કહેવું હતું કે વૈજ્ઞાનિક અભિગમ જ સાચો રસ્તો બતાવે છે અને એ જ એક આઝાદ વિચારવાળા માણસની નિશાની છે.
અને આ કોઈ ખાલી સલાહ નથી, ખબર છે? આ આપણી ફરજ છે. ભારત કદાચ દુનિયાનો એકમાત્ર એવો દેશ છે જેણે આ વાતને પોતાના બંધારણમાં, આપણી મૂળભૂત ફરજોમાં સામેલ કરી છે. આર્ટિકલ 51A મુજબ દરેક નાગરિકની એ ફરજ છે કે તે વૈજ્ઞાનિક અભિગમ અપનાવે. આ બતાવે છે કે આપણા દેશના ઘડવૈયાઓ તર્કને કેટલું મહત્વ આપતા હતા.
પણ અત્યાર સુધી આપણે જે વાતો કરી એ તો બધી નિર્દોષ હતી. હવે આપણે એક એવા પાસા પર વાત કરીશું જે ખૂબ જ ગંભીર છે, કારણ કે જ્યારે શ્રદ્ધા અંધશ્રદ્ધા બની જાય છે ત્યારે તે ખતરનાક અને જીવલેણ પણ બની શકે છે. સતી પ્રથા. આ નામ સાંભળતા જ કંપારી છૂટી જાય છે. પતિની ચિતા પર પત્નીને જીવતી સળગાવી દેવાની અક્રૂર પ્રથાને સદીઓ સુધી પરંપરાનું નામ આપવામાં આવ્યું. આની સામેની લડાઈ કેટલી લાંબી ચાલી એ આ ટાઈમલાઈન બતાવે છે. રાજા રામમોહન રોયના સમયથી શરૂ થયેલી લડાઈ છેક 1987 સુધી ચાલી, જ્યારે રૂપકંવરના કેસ પછી આખા દેશે વિરોધ કર્યો અને એક કડક કાયદો બન્યો.
અને દુઃખની વાત એ છે કે આ માત્ર ઇતિહાસ નથી. આજે પણ દેશના ખૂણે ખાંચરે ડાકણના નામે મહિલાઓને મારી નાખવામાં આવે છે, ઘણીવાર તો બસ એમની મિલકત હડપ કરવા માટે. માનવ બલિદાન જેવી ભયાનક ઘટનાઓ પણ ક્યારેક સામે આવે છે. આ બધું માત્ર અંધવિશ્વાસ નથી, પણ માનવ અધિકારો પર ખુલ્લો હુમલો છે. જરા આ આંકડા પર નજર નાખો. 768. ફક્ત 5 વર્ષના ગાળામાં 768 મહિલાઓ. આ કોઈ નંબર નથી, આ 768 જિંદગીઓ છે જે અંધશ્રદ્ધાના નામે છીનવી લેવાઈ. આ વાત આપણને હચમચાવી દેવા માટે પૂરતી છે. તો હવે જુઓ, સ્થિતિ કેવી છે. એક તરફ આપણું બંધારણ છે જે વિજ્ઞાન અને તર્કની વાત કરે છે, અને બીજી તરફ આ ભયાનક પરંપરાઓ. આ બંને વચ્ચે એક સતત લડાઈ ચાલી રહી છે.
આ જ તો મુખ્ય સંઘર્ષ છે. એક બાજુ છે આપણી બંધારણીય ફરજ કે આપણે વૈજ્ઞાનિક અભિગમ અપનાવીએ, અને બીજી બાજુ છે સમાજની કડવી વાસ્તવિકતા, જ્યાં અંધશ્રદ્ધાને કારણે હિંસા થાય છે. એક બાજુ કાયદો, બીજી બાજુ માન્યતા. આ લડાઈ આપણા સમાજની અંદર જ છે.
અને આ લડાઈ લડનારા લોકોએ પોતાની જાન પણ ગુમાવી છે.
નરેન્દ્ર દાભોલકરનું નામ આપણે ભૂલી ન શકીએ. એમણે આખું જીવન અંધશ્રદ્ધા સામે લડવામાં વિતાવી દીધો. કાળા જાદુ વિરોધી કાયદા માટે લડ્યા અને આ જ કારણસર એમની હત્યા કરી દેવામાં આવી. આ બતાવે છે કે સાચું બોલવાની અને તર્કની વાત કરવાની કિંમત કેટલી મોટી હોઈ શકે છે.
તો સવાલ એ થાય કે હવે કરવું શું? શું બધી પરંપરાઓ છોડી દેવી કે પછી પ્રગતિને ભૂલી જવી? આ બંને વચ્ચેનો રસ્તો કેવી રીતે શોધવો?
જવાબ છે સંતુલન, બેલેન્સ. આપણી દરેક પરંપરા ખરાબ નથી. આપણે જોયું કે ઘણી પરંપરાઓ પાછળ તો વિજ્ઞાન છુપાયેલું છે. તો આપણે આપણા વારસાનું સન્માન કરવાનું છે, પણ સાથે જ એટલી હિંમત પણ રાખવાની છે કે જે ખોટું છે, જે અમાનવીય છે, જે ભેદભાવ કરે છે, તેને તર્કની કસોટી પર પારખીને ના કહી શકીએ.
તો અંતે આ સવાલ હું સૌ માટે છોડી જાઉં છું. આપણે પરંપરા અને તર્કને સાથે લઈને કેવી રીતે ચાલી શકીએ? આનો કોઈ એક જ જાદુઈ જવાબ નથી, પણ કદાચ પહેલું પગલું એ છે કે આપણે સવાલ પૂછવાનું શરૂ કરીએ. આપણે સમજીએ કે કઈ પરંપરા પાછળ આપણા પૂર્વજોનું જ્ઞાન છે અને કઈ પાછળ માત્ર ડર અને અજ્ઞાનતા. અને આ ભેદ પારખવાની ક્ષમતા કેળવવી એ જ કદાચ વૈજ્ઞાનિક અભિગમની સાચી શરૂઆત છે.